Narmada જિલ્લાના રાજપીપળા ખાતે પણ ઓપરેશન સિંદુરની થીમ પર ગણેશ મંડપનું નિર્માણ કરવામાં આવ્યું છે. મંડળ દ્વારા લોકોમાં રાષ્ટ્રભાવના જાગે અને ઓપરેશન સિંદુરની માહિતી મળે તે આશયથી ગણેશ મંડપ ઓપરેશન સિંદુરની થીમ પર તૈયાર કરવામાં આવ્યો છે. ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ આ મંડળની મુલાકાત લઈ અને અભિનંદન પણ પાઠવ્યા હતા.
રાજપીપળામાં અલગ અલગ સ્થાનો પર અલગ અલગ થીમ પર ગણપતિની મૂર્તિની સ્થાપના કરી છે. રાજપીપળા 84ની વાડી લોહાર ચાલી, લોહાર ચાલીમાં ઋણ મુક્તેશ્વર યુવક મંડળ દ્વારા ઓપરેશન સિંદૂરના થીમ પર ગણપતિની મૂર્તિની સ્થાપના કરી છે. આના દર્શનથી ગણપતિની કૃપા તો વરસે જ, પરંતુ સાથે સાથે ઓપરેશન સિંદૂરના થીમ થકી દર્શન કરનારા વ્યક્તિમાં, ભક્તમાં રાષ્ટ્રીય ભાવના પણ જાગૃત થાય, આ એક બહુ મોટી વાત છે.